જિલ્લા જેલમાં કેદીને માર મારતા ત્રણ આરોપીઓ વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવાઈ. જિલ્લા જેલમાં મારામારીના ગુનામાં ચાર દિવસથી આફ્ટર કેદી જયદીપસિંહ પ્રવીણસિંહ પરમારને રાખવામાં આવ્યા છે, ત્યારે અગાઉ સંજયભાઈ આલગોતર અને રાજનભાઈ આલગોતરના ભાઈ અંકુશભાઈ આલગોતરને ફોન ઉપર જયદીપસિંહ પરમારે ગાળો આપી હોવાને લઈ જિલ્લા જેલમાં હત્યાના ગુનામાં રહેલા સંજયભાઈ આલગોતર, રાજનભાઈ આલગોતર અને ચણીએ જયદીપસિંહ પરમારને મૂંઢમાર મારતા ત્રણેય આરોપીઓ વિરુદ્ધ નીલમબાગ પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવી હતી.
જયેન્દ્રસિંહ ભરતસિંહ ઝાલા.